વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સક્રિયતા શ્રેણી પ્રમાણે જે ધાતુ છે, વધુ સક્રિય ધાતુ કઈ છે, એની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા આપણે જોવી છે મિત્રો. તો આપ જોઈ રહ્યા છો, મારી પાસે મેગ્નેશિયમની આ પટ્ટી છે, આ મેગ્નેશિયમ છે, બરાબર, મેગ્નેશિયમ ધાતુ. પછી છે આ લોખંડ છે, બરાબર, આ લોખંડ, આ મેગ્નેશિયમ, આ લોખંડ, બરાબર, આ લોખંડ છે. પછી આ કોપર છે. આ કોપર હું બહાર કાઢીને બતાવું છું. આ કોપર છે મિત્રો, બહાર કાઢીને બતાવું તમને. તો કોપર ધાતુ આ તમે જોઈ રહ્યા છો. રેડી? તો મિત્રો, આપણે એની મંદ HCl સાથે પ્રક્રિયા કરી અને આપણે સક્રિયતા શ્રેણી આપણે, બરાબર, કોણ સૌથી વધારે પ્રક્રિયા કરી છે આપણે જોઈએ. આપ સૌને ખ્યાલ છે, આ વધુ સક્રિય ધાતુ છે, આ એનાથી ઓછી અને આ એનાથી ઓછી, બરાબર. કોપર એટલે કે ભાઈ, બરાબર, અહીંયા Cu લખેલું જ છે. અને અહીંયા આપણે હાઇડ્રોક્લોરિક એસિડ મિત્રો એક કસનળીમાં લઈ લઈએ, બરાબર. આ કસનળીમાં આપણે હાઇડ્રોક્લોરિક એસિડ લઈએ છીએ. હા, રેડી. આ એક કસનળી, પછી એવી બીજી કસનળીમાં હાઇડ્રોક્લોરિક એસિડ લઈએ. ઓકે, હજી એક કસનળીમાં આપણે લઈ લઈએ. ઓકે, સારું મિત્રો, તો આપણે ત્રણ કસનળીમાં હાઇડ્રોક્લોરિક આપણે એસિડ લીધો છે. એમાં એક કસનળીમાં મેગ્નેશિયમની આપણે પટ્ટી છે એ નાખી રહ્યા છીએ. તો એની રાસાયણિક પ્રક્રિયા થઈ રહી છે મિત્રો, ખૂબ ઝડપથી એ પ્રક્રિયા થઈ રહી. જો આપ જોઈ રહ્યા છો, કસનળીમાં દેખાય છે, જો રાસાયણિક પ્રક્રિયા સરસ મજાની થઈ રહી છે. આ વધુ સક્રિય ધાતુ છે ને અન્ય કરતાં. સારું, પછી આમાં લોખંડ, આયર્ન, તો એના કરતાં ઓછી. જો આની પ્રક્રિયા જો તમે મિત્રો, તો એ ત્રણેયની આપણે પ્રક્રિયા જોવી છે. આની એની કરતાં ઓછી છે. અને હજી આપણે કોપર, એક મિનિટ મિત્રો, કોપર હું નાખી દઉં પેલામાં કસનળીમાં.
તો મિત્રો, જોઈ રહ્યા છો આપ, જો ત્રણેયમાં આની પ્રક્રિયા સૌથી વધારે ઝડપી આની છે, આ એની કરતાં ઓછી છે અને આની તો એની કરતાં પણ ઓછી. જો ધીમે ધીમે પ્રક્રિયા થઈ રહી છે પણ સ્લો છે, બરાબર? જો આમાંય પરપોટા થઈ રહ્યા છે. રેડી? ધીમે ધીમે જો છે લોખંડ, લોખંડમાંય થોડી ધીમી પ્રક્રિયા થઈ. આમાં જો ઝડપી પ્રક્રિયા થઈ રહી છે મેગ્નેશિયમમાં. રેડી મિત્રો? તો આ છે સક્રિયતાના આધારે ધાતુનો પ્રયોગ છે એ તમારી સામે આપણે રજૂ કરી રહ્યા છીએ મિત્રો. તો કે ભાઈ, આ ઉપરથી પણ પ્રયોગના આધારે પણ સક્રિયતા શ્રેણી, બરાબર, તમે સમજી શકો એ માટેનો આ એક પ્રયત્ન છે મિત્રો. તો સરસ મજાના પ્રયોગ આપ જોઈ રહ્યા છો. રેડી મિત્રો? તો આ ત્રણેય, બરાબર, પ્રયોગ, એકમાં મેગ્નેશિયમ ધાતુ હતી, એકમાં શું હતું? આયર્ન, લોખંડ, અને એકમાં હતું કોપર ધાતુ. તો આ સક્રિયતા શ્રેણી માટે આ એક પ્રયોગ તમારી સામે રજૂ કર્યો. Thank you. Manish Vinzuda નમસ્કાર સાથે ફરી પાછા મળીશું.